બેઠેલા લોકો પદાધિકારી છે આખી માહિતી અધિકારી નો હોય એમાં મેન અધિકારી નથી સેવા ક્ષેત્રનો આટલો મોટો કાર્યક્રમ ને તાલુકા વિકાસ અધિકારી નથી મામલતદાર મામલતદાર કેમ નથી અહીંયા પ્રાંત અધિકારી પણ હોય ને ને પ્રાંત પ્રાંત અધિકારી અધિકારી પણ પણ હોય આજે નથી સરકારનો આટલો મોટો કાર્યક્રમ રાજ્ય સરકાર ગરીબો માટે ખૂબ ચિંતા કરે છે ના નેત્ર તાલુકાના ટીબીઓ કે પછી મામલતદાર કે આ વિભાગના પ્રાંત અધિકારીને કોઈ ગરીબોની ચિંતા નથી એવું લાગે છે ભાઈમની પાસે ખુલાસો માંગો આના આ નેત્રે હટાવે છે એ બીજા દિવસે કાર્યક્રમ કરી શકાતો હતો તમારે આ મહત્વનો કાર્યક્રમ હતો આ મહત્વનો કાર્યક્રમ કે એ મહત્વનો કાર્યક્રમ આખા કાર્યક્રમ નું કાર્યવાહીની નોંધ કોણ લખે છે આખા કાર્યક્રમની કાર્યવાહી નોંધ કરો મેં કહ્યું પણ લખો ના સરકારમાં રિપોર્ટ કરવાનો છે પ્રાંત નથી ટીડીઓ નથી ટીડીઓ નથી મામલતદાર નથી ને બીજા કયા કયા વિભાગના અધિકારી નથી ભાઈ હું જે છે એમને બધાનો આભાર માનું છું માહિતી આપી એનો પણ આભાર માનું છું સેવા શિક્ષણનો કાર્યક્રમનું મહત્વ અધિકારીને ખબર છે કે નહીં આદિવાસી વિસ્તાર છે એટલે આપણે વેટ ઉતારવાની છે આદિવાસી વિસ્તાર છે એટલે આખા કાર્યક્રમ સેવા સેતુ કાર્યક્રમ ની આપણે વેટ ઉતારવાની છે જો અહીંયા બધા પદાધિકારીને પણ મારી વિનંતી કે બધાએ આ અધ્યયન આપવું પડે ભાઈ મનસુખભાઈ વસાવા એટલે બોલે તે નહીં ચાલે આ અધિકારીને ખુશામત કરવાનું બંધ કરજો તમે આ સેવા સેક્રેટરી એટલે ગરીબોને આગળ લાવવાના ગરીબીમાંથી બહાર કાઢવાના ગરીબોને મદદરૂપ થવા માટેનો આ સરકારનો કાર્યક્રમ છે ને તેમાં મેન અધિકારી નથી